આ ક્યારે ઉઠશે અને હું ક્યારે એને દવાઓ આપીશ? હં, બધું લખેલું છે, હું શું કરું? કેટલી વાર મેં એને કીધું, હું થાકી ગયો કે સીટ બેલ્ટ પહેરી રાખ. એ દિવસે સીટ બેલ્ટ પહેર્યો હોત તો આજે આ હાલત ના હોત. બે જણની જિંદગી સારી ચાલી રહી હતી. સારું, આ જાગી ગઈ લાગે છે. આજે તેની સાથે વાત કરીને એક ફેંસલો કરવાનો છે મારે. આજે મારે તને એક જરૂરી વાત કરવાની છે. તારા એક્સિડન્ટને 3 મહિના થઈ ગયા છે. આટલા દિવસમાં તું ઠીક થઈ જઈશ એવું મને હિંમત હતી. હવે હું વધારે રાહ નથી જોઈ શકતો. તેથી મેં બીજા લગ્ન કરવાનું નક્કી કર્યું છે. હવે જો હું છોકરી શોધવા બેસીશ તો ઘણી વાર થશે. એક કામ કરું, આ નર્સને વાત કરું, તે શું માનશે? ચાલને તેને વાત કરીને જોઉં. કાલે જ્યારે તે આવશે ને ત્યારે હું એને પૂછી લઈશ. કાલે તેને પૂછીને જ ફેંસલો કરીશ. આવો નંદિની, અંદર આવો.
સવારની ટેબ્લેટ મેડમને આપી દીધી?
હું હમણાં ઉઠ્યો, પછી આપું છું.
શું કહો છો સર? ટાઈમ જુઓ, હજી સુધી દવા નથી આપી. હું જ લેટ છું, તમે હજી સુધી ટેબ્લેટ નથી આપી. હે ભગવાન! છોડો, હું જાતે જ જોઈ લઉં છું. મેડમ, ઉઠો. હમ, સાચવીને. સર, મેં દવા આપી દીધી.
સારું, તમે બેસોને, મારે થોડી વાત કરવી છે.
હમ.
તમારે જો આરામ કરવો હોય તો મારી બાજુવાળી રૂમમાં આરામ કરી લેજો. ના ના, મને વાંધો નથી, તમે રેસ્ટ કરી લેજો હં.
એ બધાની જરૂર નથી.
તે રૂમ ખાલી છે, તમે યુઝ કરી શકો છો, બરાબર?
Okay sir.